નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલને રાહત મળી નથી. ઈડી કોર્ટમાં કેજરીવાલના રિમાન્ડ વધુ સાત દિવસ વધારવાની માંગ કરી હતી. દિલ્હીના રાઉઝ રેવન્યુ કોર્ટે તેને એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધી વધારી દેવામાં આવી છે. હવે વધુ સુનવાઈ એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ અને અત્યારે તેમને બપોરે બે વાગે કોર્ટમાં હાજર કરવામાં આવશે. ઈડીનું કહેવું છે કે કેજરીવાલ તપાસમાં સહયોગ કરતા નથી અને તેમનો એક અન્ય આરોપી સામે આમનો સામનો કરવાનો છે. તો બીજી તરફ કેજરીવાલે પોતાની ધરપકડ પર ઉપર સવાલ ઉઠાવ્યા છે. ત્યારે મિત્રો, કેજરીવાલે કહ્યું કે મારી ધરપકડ કેમ કરવામાં આવી? મારા વિરુદ્ધ કોઈ આરોપ નથી. શું મારી ધરપકડ માટે કોઈ પુરાવો આધાર છે? કોઈ કોર્ટે અત્યાર સુધી મને દોષી ઠેરાવ્યો નથી, છતાં મારી ધરપકડ કેમ કરવામાં આવી? મારા વિરુદ્ધ કોઈ આરોપ નથી. જો કે જવાબમાં કોર્ટે લખ્યું છે કે તમે લેખિતમાં જવાબ આપી શકો છો. સીબીઆઈ એકત્રીસ હજાર પેજ અને ઈડી આ મામલે લગતા પચીસ હજાર પેજ ફાઇલ કર્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.